હલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજે આપણે બનાવીશું સ્ટ્રીટ સ્ટાઇલ એકદમ નવી યુનિક રીતથી ખીચું. જો તમે એક જ રીતનું ખીચું ખાઈને કંટાળી ગયા હોય ને અલગ ટેસ્ટમાં બનાવવા હોય તો ઠંડીમાં સાંજના નાસ્તામાં આ ટેસ્ટ તમને ખૂબ જ પસંદ આવશે. અને આપણે અત્યારે ગરમા ગરમ ખાવા માટે ઈનો કે સોડા વગરનું એકદમ સોફ્ટ અને ટેસ્ટી એવું ખીચું તૈયાર કરીશું. તેની ઉપર એક અલગ જ ચટણી તૈયાર કરીને આપણે તેને લસણીયું ખીચું કરી કહીશું. ખીચું બનાવવા માટે આપણે અહીં એક જાડા તળિયાવાળી પેનને મીડિયમ ગેસ ઉપર મૂકીને મીડિયમ ગેસની ફ્લેમ ઉપર 3થી 3.5 કપ જેટલું પાણી ગરમ કરવા માટે મૂકી દઈશું. પાણી ગરમ થાય એટલે લગભગ 5 મિનિટનો સમય લાગશે. ત્યાં સુધીમાં આપણે તેમાં નાખવા માટે લીલા મસાલાની પેસ્ટ તૈયાર કરી લઈશું. 2 તીખા લાલ મરચાં, 1 ઇંચ આદુનો ટુકડો અને 2 ચમચી જેટલું લીલું લસણ ખાયણીમાં લઈને આપણે દસ્તાથી એકદમ એકદમ સ્મૂથ એવી પેસ્ટ બનાવી લઈશું ખાંડીને. ત્યાં સુધીમાં આપણું પાણી ગરમ થઈ ગયું છે. પાણી ઉકળવા માંડે એટલે તેમાં આપણે 1.5 ચમચી જેટલું આખું જીરું, અડધી ચમચી હિંગ અને ખીચાનો સરસ એવો કલર લાવવા માટે અડધી ચમચી જેટલો કે 2 ચપટી જેટલો હળદર પાવડર એડ કરીશું. જો તમને ખીચુમાં તલનો સ્વાદ ગમતો હોય તો તમે અત્યારે 2 ચમચી જેટલા તલ પણ એડ કરી શકો. મેં અહીં સ્કીપ કર્યા છે. હવે જે આપણે ખાંડીને એકદમ પેસ્ટ તૈયાર કરી છે તે પેસ્ટ આપણે ઉકળતા પાણીમાં એડ કરી દઈશું. ઉકળતા પાણીમાં બધા મસાલા નાખવાથી મસાલાનો સ્વાદ અને ટેસ્ટ પાણીમાં બરાબર ઓબ્ઝર્વ થઈ જશે, એટલે ખીચુમાં તેનો સ્વાદ સરસ એવો આવશે. ચમચાથી બધા મસાલાઓને પાણીમાં બરાબર મિક્સ કરી દઈશું અને હવે તેમાં સ્વાદ પ્રમાણે આપણે 1 ચમચી જેટલું મીઠું એડ કરીશું. મીઠું તમે તમારા સ્વાદ પ્રમાણે લઈ શકો. મેં અહીં 3.5 કપ જેટલું પાણી લીધું છે, તેની સામે મેં અહીં 1.5 કપ જેટલો ચોખાનો લોટ લીધો છે. એટલે માપ તમે જુઓ તો જેટલું પાણી છે તેનાથી અડધો આપણે ચોખાનો લોટ લેવાનો છે. અને હવે આ પાણીને આપણે લગભગ 5થી 7 મિનિટ માટે મીડિયમ ગેસની ફ્લેમ ઉપર ઢાંકણ ઢાંકીને ઉકળવા માટે મૂકી દેવાનું છે. એટલે જ્યારે ખીચું આપણે બનાવીએ ત્યારે લોટ બફાઈને એકદમ સરસ એવો થઈ જાય, કાચો ન રહે, એટલે આપણે તેને ઢાંકણ ઢાંકીને મૂકી દઈશું. પાણી ઉકળે ત્યાં સુધીમાં આપણે તેની ઉપર નાખવાની લસણની ચટણી બનાવી લેશું. ગેસની ફ્લેમ બંધ રાખીને તડકા પેનમાં આપણે 2 ચમચી જેટલું સિંગતેલ લઈશું. મેં અહીં સિંગતેલ લીધું છે, તમે નોર્મલ ઘરમાં જે તેલ વાપરતા હોય તે લઈ શકો, પણ સિંગતેલનો ટેસ્ટ ખીચામાં સરસ એવો આવે છે. હવે ગેસની ફ્લેમ આપણે ઓન કરી દઈશું અને 1 ચમચી જેટલી સૂકા લસણની 4-5 કળી અને લાલ મરચાંની પાવડરની પેસ્ટ કરીને આપણે તેમાં લો ગેસની ફ્લેમ રાખીને સાંતળી લેવાની છે. મરચું બળી ન જાય ને તેનો કલર જળવાઈ રહે તે માટે આપણે ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખીશું અને આવી રીતે સતળાવા માંડે એટલે આપણે હવે ગેસની ફ્લેમ બંધ કરીને 30 સેકન્ડ સુધી આવી રીતે મરચાંની પેસ્ટને સાંતળી લેશું, એટલે તેનો કલર જળવાઈ રહે અને ચટણીમાં બળેલી વાસ પણ ન આવે. હવે ત્યાં સુધીમાં આપણું ખીચાનું પાણી ઉકળી ગયું છે. હવે તેમાં સરસ એવો સ્વાદ લાવવા માટે આપણે અડધા કપ જેટલા ઝીણા સુધારેલા લીલા ધાણા એડ કરીને તેને પણ પાણીમાં થોડીવાર માટે ઉકળવા દઈશું અને પાણીમાં બરાબર મિક્સ કરી દઈશું. આપણે અહીં ખીચું ઈનો કે સોડા વગર બનાવીએ છીએ. પાપડ માટે જ્યારે બનાવીએ છીએ ત્યારે પાપડને સોફ્ટ બનાવવા માટે નાખવામાં આવે છે અને જ્યારે ખાવામાં માટે બનાવીએ છીએ આ ખીચું એકદમ ઢીલું હોય છે, એટલે તેમાં સોડા કે ઈનોની જરૂર નથી પડતી. પાપડનું ખીચું થોડું કઠણ હોય છે એટલે તેમાં સોડા અને ઈનો નાખવામાં આવે છે. હવે આપણે એક હાથથી ધીમે ધીમે તેમાં ચોખાનો લોટ એડ કરીશું અને બીજા હાથથી ચમચાથી આવી રીતે ચલાવતા જઈશું, એટલે લોટના ગાંઠા ન થાય અને પાણીમાં ખીચાનો લોટ એકદમ ઓબ્ઝર્વ થઈ જાય. લગભગ જેમ ચલાવતા જઈશું તેમ થોડો થોડો આપણે લોટ એડ કરીશું. મેં અંદાજે 1.5 કપ જેટલો લોટ લીધો હતો, તેમાંથી 3થી 4 ટીસ્પૂન જેટલો વધાર્યો છે, ખીચું કઠણ ન થઈ જાય અને એકદમ ઢીલું ને સોફ્ટ રહે તે માટે. હવે આ પાણીમાં આપણે ચોખાના લોટને બરાબર એકદમ મિક્સ કરી લેશું. લોટના ગાંઠા ન રહે અને લોટ કાચો ન રહે તે રીતે બરાબર મિક્સ કરીને આપણે તેમાં ભેળવી દઈશું. અહીં આપણે લોટ બાફવાનો કે ઢોકળિયામાં નથી મૂકવાનો, ફક્ત 5 જ મિનિટમાં તૈયાર થઈ જાય તે રીતે કરવાનો છે. એટલે ખીચું બરાબર મિક્સ થઈ જાય એટલે હવે તેમાં ઉપરથી આપણે 2 ચમચી જેટલું સિંગતેલ એડ કરીશું અને પછી લો ગેસની ફ્લેમ ઉપર ઢાંકણ ઢાંકીને આપણે ખીચાને 5 મિનિટ સુધી બફાવા માટે મૂકી દઈશું, જેથી ખીચું તમારું એકદમ બફાઈને સોફ્ટ થઈ જશે અને ખાવામાં પણ તેનો ટેસ્ટ સારો આવશે. 5 મિનિટ પછી તમે જોશો તો તેનો કલર પણ સરસ છે અને ખીચું એકદમ બફાઈને સોફ્ટ એવું તૈયાર થઈ ગયું છે. ગરમે ગરમ ખીચું આપણે સર્વ કરીશું. ખીચું હંમેશા ગરમ જ ખાવાની મજા આવે છે. જો તમે સ્ટ્રીટ સ્ટાઇલ દાદીમાનું ખીચું એકને એક ટેસ્ટમાં ખાઈને કંટાળી ગયા હોય તો આ યુનિક રીતનું ખીચું એકવાર જરૂરથી ટ્રાય કરજો. અત્યારે શિયાળામાં ઠંડીમાં આ ખીચાનો ટેસ્ટ તમને જરૂર ગમશે. ગરમે ગરમ ખીચા ઉપર થોડું એવું કાચું તેલ અને લાલ મરચાંની પેસ્ટ જે આપણે તૈયાર કરી હતી લસણવાળી તે ગાર્નિશ કરીને સાંજના નાસ્તામાં કે જ્યારે કંઈક ચટપટું તીખું એવું ખાવાનું મન થયું હોય ત્યારે જરૂરથી બનાવજો. મારી રેસીપી ગમી હોય તો લાઇક ને શેર જરૂરથી કરજો. ચેનલ સબસ્ક્રાઈબ કરવું ભૂલતા નહીં અને આ રેસીપી કેવી લાગી તે કોમેન્ટમાં જરૂરથી કહેજો. તો ચાલો, કાલે ફરી મળીશું શિયાળાની આવી ગરમ ગરમ ખાઈ શકાય તેવી નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો. જય શ્રી કૃષ્ણ.